ચૈત્રી નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ મંદિરોમાં આજે ભક્તોના ઘોડાપુર ઉતર્યા છે. ખાસ કરીને અંબાજીના મંદિરોમાં આજે માતાના શણગાર સાથે યજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી લોકો મંદિરે પહોંચી રહ્યા છે દર્શન કરવા માટે. ત્યારે સુરતના પાલનપુર સ્થિત અંબિકાની મંદિર ખાતે માતાજીને ખાસ શણગાર કરવામાં આવ્યો છે. લોકોની વહેલી સવારથી લાઈન લાગી છે. ત્યારે મંદિરના પૂજારી સાથે આપણે સૌપ્રથમ વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કેવું છે, આપનું નામ અને શું કહેશો?
જય માતાજી. મારું નામ લક્ષ્મીકાંત ભટ્ટ છે ને હું શ્રી અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના પૂજારી તરીકે કાર્યરત છું. ને આજથી માં જગદંબાના જે આરાધનાના વિશેષ દિવસો છે એમાં નવરાત્રિઓનું વિશેષ મહત્ત્વ હોય છે અને આજે ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ છે. ને આજથી 9 દિવસ સુધી લોકો વિવિધ પ્રકારે માની ભક્તિ કરતા હોય છે. ઘણા ઉપવાસ કરે, જપ કરે, પાઠ કરે ને વિવિધ પ્રકારે પોતાની શક્તિ અને સામર્થ્ય અનુસાર માતાજીનું હવન પૂજન આદિ કરીને એ બધું કાર્ય કરતા હોય છે. ને લોકો જે લોકોને બધું ના ફાવતું હોય ને માની કૃપા માટે લોકો મંદિરે દર્શન માટે આવતા હોય છે. ને માના મંદિરે આવી પોતપોતાની જે વિવિધ માનતાઓ હોય, જે પણ એ લોકોની ઈચ્છા હોય એ મા સમક્ષ પ્રગટ કરી મા પાસેથી એ માગવાની લોકોને આશા હોય છે. એ પ્રમાણે લોકો આવે છે ને શ્રદ્ધા શક્તિ પ્રમાણે માતાજીઓ ભક્તોના જે માનતાઓ છે એ પૂર્ણ કરે છે ને એ માનતાની પૂર્ણતા માટે લોકો આવે છે. ને
બિલકુલ, ચૈત્રી નવરાત્રી છે. ચૈત્રી નવરાત્રીને લઈને કહી શકાય કે ભક્તોના ઘોડાપુર મંદિરમાં ઉતર્યા છે. વહેલી સવારથી આ મંદિરમાં પ્રકારના નજારા જોવા મળી રહ્યા છે. લોકો આસ્થા સાથે પહોંચી રહ્યા છે.
આજે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. મા શક્તિની ઉપાસના છે 9 દિવસ કરવામાં આવશે. ahmedabadના નગર દેવી કહેવાય છે ભદ્રકાલી માં, અને આજે ભદ્રકાલી માને વિશેષ શૃંગાર છે તે કરવામાં આવ્યો છે અને આજે મહાઆરતી છે તે અત્યારે ભદ્રકાલી મંદિરમાં થઈ રહી છે. આપણે પહેલા તો ભક્તોને દર્શન કરાવીશું કે આજે ચૈત્ર નવરાત્રીની શરૂઆત થતા જ અહીં મહાઆરતીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આખો દિવસ છે તે મંદિર ખુલ્લું રહેશે કે જ્યાં ભક્તો છે તે આવીને દર્શન કરશે, સુખાકારી માટે પ્રાર્થના કરશે. કહેવાય છે કે આ ભદ્રકાલી માં છે એ ahmedabad શહેરની નગરની સુખાકારી માટે પ્રાર્થના કરવા લોકો આવે છે અને મા એમના સતત આશીર્વાદ રહે છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો પણ અહીં ઉપસ્થિત છે. આપણે વાત કરીશું. બેન, કેટલા આજે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે, આપ દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
માતાજી એ સર્વ શક્તિનું પર્વ છે અને માતાજી પર દરેક લાખો લોકો ચૈત્ર નવરાત્રીમાં અને આસો નવરાત્રીમાં દર્શન કરવા આવે છે. ખૂબ જ શ્રદ્ધાથી લોકો આવે છે. કોઈ ફળ ફૂલ અને હાર ચડાવે છે, કોઈ કચરાની સેવા કરે છે, કોઈ ફ્રૂટ સામાન ભગવાનના પ્રસાદની સેવા કરે છે. માતાજી ગમે તેટલી પરિસ્થિતિ તમારી ડગમગે, પરિસ્થિતિ દુઃખ આવે તો માતાજીને મને તો ખૂબ જ પરચો થયેલો છે. હર પલ મને માતાજીએ મદદ કરી છે અને ખૂબ જ શક્તિનું સ્વરૂપ છે અને ખૂબ જ સ્વચ્છ છે આ ભદ્રકાળી માતાનું ahmedabadમાં આ સિટી એરિયામાં.
તો અત્યારે પંકજ, આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો છે તે અહીં દર્શન કરવા માટે આવ્યા છે, માની આગળ પ્રાર્થના કરી રહ્યા છે અને ભક્તો છે તે અત્યારે નવરાત્રીના 9 દિવસ છે મા શક્તિની ઉપાસના કરશે. દરરોજ છે મહાઆરતી છે તે કરવામાં આવશે અને ભક્તો છે તે શાંતિથી દર્શન કરી શકે તે માટે વિશેષ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. નવે દિવસ વહેલી સવારે અને સાંજે છે મહાઆરતી કરવામાં આવે છે. ભક્તો આખો દિવસ દર્શન કરી શકે તે માટે મંદિર પરિસર છે તે ખુલ્લું રહેશે અને વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે જે ભક્તો છે તે દર્શન કરી શકે. પહેલા પુરુષ અને મહિલાને અલગ અલગ આવવા દેવામાં આવે છે, જેના કારણે ધક્કામુક્કી ના થાય, શાંતિથી તમામ ભક્તો છે તે દર્શન કરી શકે. અત્યારે મહાઆરતી છે તે મંદિરમાં થઈ રહી છે. અલગ અલગ શૃંગાર છે તે માતાજીને કરવામાં આવશે. નવે નવ દિવસ છે શક્તિ આરાધના કરવામાં આવશે. આઠમના દિવસે હવન છે તે કરવામાં આવે છે અને નવમના દિવસે રામનવમીની પણ ઉજવણી છે તે કરવામાં આવશે. એટલે કે 9 દિવસ છે માં શક્તિની ઉપાસના કરી લોકો છે તે તેનું ધન્યતા અનુભવી રહ્યા છે, સુખાકારી માટે પ્રાર્થના કરી રહ્યા છે અને અત્યારે પણ સીધા દર્શન છે તે મહાઆરતીના કરી શકો છો.